Welcome to Narsana Dham. Ramwadi Jognishati माम सतनी गादी नरसाना धाम। यह गादी गुजरात राज्य के पंचमहल जिले के शहेरा तालुका के नरसाना गांव में हर रविवार को होती है। आने वाले श्रद्धालुओं को खास निवेदन है कि यह सत की गादी हर रविवार को रेणा मोरवा रोड नरसाना मेन चौकड़ी से अंदर पानी की टंकी के सामने राय जी का मुवाड़ा प्राथमिक स्कूल के पास सत का दरबार है। कोई बार किसी कारण से अगर सत का दरबार बंद रहता है तो यूट्यूब, इंस्टाग्राम, फेसबुक के माध्यम से आने वाले सभी श्रद्धालुओं को खबर पहुंचा देते हैं। राम राम।
રામ માડી રામ, રામ માડી રામ. મારું નામ મનસુખભાઈ વજાભાઈ છે, ગોધરા તાલુકો, મહુલિયા ગામ. મારા છોકરાને લઈને આવ્યો છું. એને ગયા રવિવારે પહેલી વાર લઈને આવ્યો હતો અને આજે બીજી વાર આવ્યો છું, પણ હજુ પહેલી વાર લઈને આવ્યા પછી એણે પીધો નથી દારૂ.
એટલે ભાઈ દારૂનું વ્યસન કરતા હતા.
હા.
તમે દારૂના વ્યસનથી મુક્ત કરવા માટે જે નરસાણા ધામમાં ગાદી ચાલે છે સતની, જે ડેન્જર ઝોન મહાકાળી માની, ત્યાં લઈને આવ્યા હતા.
હા. હા.
તો એક અઠવાડિયું તમે તો એક રવિવાર આવ્યા હતા અને બીજો રવિવાર છે, તો બે રવિવાર વચ્ચે એક પણ વાર વ્યસન કર્યું નથી ભાઈએ.
હા, બીજો રવિવાર.
ઠીક છે, રામ રામ.
નંદરવા પટેલે દક્ષાબેન મંગળસિંહ. મેં મેં માનતા રાખી હતી કે મારી દીકરીને ધામધૂમથી લગ્ન થઈ જાય ને કોઈ વિઘ્ન ના આવે, અને તો શ્રીફળ, ચુનરી, અગરબત્તી ને જલેબી ચડાવીશ ને દીકરીને જમાઈને પગે લગાવવા આવીશ.
એટલે તમારી દીકરીનું મેરેજ હતું અને શાંતિપૂર્વક પતી જાય.
તો મેં હા, સારી રીતે પતી ગયા, કોઈ વિઘ્ન ના આવે ને સારી રીતે પતી ગયા, તો માનતા પૂરી કરવા આવી છું.
તો તમે નરસાણા ધામમાં આવીને માનતા રાખી હતી કે તમારી દીકરીનું લગ્ન હતું તો શાંતિપૂર્વક પતી જાય તો માડીની માનતા કરીશ.
હા હા, ખાલી મન ખાલી મનથી જ માની માનતા રાખી હતી તો સારી રીતે લગ્ન પતી ગયા.
તો ઠીક છે.
શરત રાકેશભાઈ કાનાભાઈ સરસવાથી આવું છું. માની માનતા રાખી હતી કે ડિલિવરી સારી રીતે થઈ જાય તો પાંચ શ્રીફળ માને ચડાવીશ પાવાગઢ જઈને. તો માએ આ કીધું હતું કે આ રવિવારે કીધું અહીંયા આવીને કરી જજે, તો માનતા અહીંયા કરાવી છે.
એટલે તમે બાળક માટે માનતા માની હતી, જ્યાં સતની ગાદી નરસાણા ધામમાં ચાલે છે, તો તમારે દીકરાની જે પ્રસ્તુતિ હતી સારી રીતે થઈ ગઈ, તો આજે તમે માનતા પૂરી કરવા આવ્યા છો.
હા હા. હા. હા.
નરસાણા ધામમાંથી તમે માડીની માનતામાં શું માન્યું હતું?
પાંચ શ્રીફળ.
પાંચ શ્રીફળ, પાંચ શ્રી તો આજે અન્નપ્રસાદ, તો આજે માનતા પૂર્ણ કરવા આવ્યા છો.
હમ પ્રસાદ. હા હા, રામ રામ.
ઠીક છે, રામ રામ.
મારું નામ ચરપોટ સવિતાબેન માનસિંહભાઈ, ગામ સલિયાટા. મેં મારા છોકરાના લગ્ન વિશે માનતા લીધી હતી. પચીસ કિલો ચોખા, એક ડબ્બો તેલ અને મોહનથાળ માનતા પૂરી કરવાની. અને
એટલે તમારા છોકરાના લગ્ન માટે તમે માનતા રાખી હતી, જે નરસાણા ધામમાં સતની ગાદી ચાલે છે ડેન્જર ઝોન મહાકાળી માને, ત્યાં આવીને તમે માનતા રાખી હતી, તો શાંતિપૂર્વક તમારા દીકરાના લગ્ન પૂર્ણ થઈ પતી ગયા.
હા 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 હા, માનતા લગ્ન પતી ગયા. હા, પતી ગયા અને માતાજીને પગે લાગવા લઈને આવ્યો.
એટલે બંને નવ દંપતીને માડીના દર્શન કરાવવા લઈને આવ્યા છો.
હા હા
તો તમે નરસાણા ધામની માનતા માની હતી, માનતામાં શું માન્યું હતું?
હા હા, પચીસ કિલો ચોખા, એક ડબ્બો તેલ અને મોહનથાળ.
ઠીક છે, તો તમે આજે માનતા પૂર્ણ કરવા આવ્યા છો.
પૂર્ણ કરવા.
ઠીક છે, રામ રામ.
હા, રામ.
કટારા રાજેશભાઈ બળવંતભાઈ, ગામ નાનીરેલ, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર.
હમ
હું છ સાત વર્ષથી દારૂ બહુ પીતો હતો. તો પહેલાં રવિવારે આવ્યો હતો, પછી મારી છોકરીઓ બહાર ભણતી હતી એટલા માટે મારે પરીક્ષા છોકરીઓને દેવાની હતી એટલે હું બહાર હતો. હું ચોવીસ તારીખે છોકરીઓની પરીક્ષા પૂરી કરી અને કાલે ઘરે આવ્યો, તો આજે બીજો રવિવાર ફરવા આવ્યો.
એટલે તમે છ સાત વર્ષથી દારૂનું વ્યસન કરતા હતા, તમે બંધ કરવા માટે અહીંયા સતની ગાદી જ્યાં નરસાણા ધામમાં ચાલે છે, ડેન્જર ઝોન મહાકાળી માની, ત્યાં આવ્યા હતા.
હા હા હા
ત્યાં આવીને તમે દારૂ બંધ કરવા માટે માનતા માની હતી માડીની?
હા.
માનતામાં શું માન્યું હતું?
દસ નારિયેળનું તોરણ, શ્રીફળ, અગરબત્તી અને ચુંદડી.
તો તમારો છ સાત વર્ષનો દારૂનું વ્યસન બંધ થઈ ગયું?
હા.
ઠીક છે, રામ રામ.
રામ.
રામ રામ.
રામ રામ માંડી, રામ રામ માંડી.
નામ?
તો અમે દસ વર્ષથી દારૂ પીતો હતો, બરાબર.
નામ નામ
ગામ બારિયા શંકરભાઈ મોગાભાઈ, ગામ બામરોલી, તાલુકો શહેરા, જિલ્લો પંચમહાલ.
હા, બરાબર. હા હા
દસ વર્ષથી દારૂ પીતો હતો.
હા.
પહેલાં અહીંયા નરસાણાની અંદર માતાજી આવ્યા ખબર પડી અમને.
હમ હમ
અમે અહીંયા આવ્યા તો અમને દારૂ છૂટી ગયો. માનતા ત્યાં ત્યાં આવ્યા હતા અમે.
જ્યાં સતની ગાદી ચાલે છે ત્યાં આવ્યા હતા તમે નરસાણા ધામમાં?
હા, તો અમે માનતા માની હતી, ફુલાર, ચૂંદડી, પાંચ શ્રીફળ ને કંકુ અગરબત્તી.
હા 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 હા. તો અહીંયા આવ્યા એ પહેલાં ક્યાંય દારૂ બંધ કરવા ગયા હતા?
હા, ગયા હતા ને, બે ત્રણ જગ્યાએ ગયા હતા અમે.
બરાબર છે, તો ના થયો.
દારૂ બંધ નતો થતો.
એ નરસાણા ધામમાં કેટલી વાર આવવાથી તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું
અમે લગભગ ચાર રવિવાર ભર્યા, બિલકુલ બંધ થઈ, કોઈ ઈચ્છા નહીં થતી.
અને દારૂનું વ્યસન બિલકુલ બંધ થઈ ગયું? ઠીક છે, રામ રામ.
રામ રામ.
હા
મારું નામ સેલોત મીનાબેન રણજીતભાઈ છે, ગામ સરસવા.
હા હા,
મને એવી તકલીફ થતી હતી કે આખા શરીરની અંદર બળતરા થતી હતી. દસ પંદર વર્ષથી આવી તકલીફ થતી હતી, પણ મને નહોતું આરામ નહોતો થતો.
બરાબર છે.
અને હું જ્યાં સતની ગાદી ચાલે છે નરસાણા ધામ, ત્યાં આવી. મેં ત્રણ રવિવાર, ત્રણ ગુરુવારની માનતા માની હતી, પણ મેં પાંચ ગુરુવાર કર્યા અને આજે મેં મારી માનતા છૂટી કરી છે. શ્રીફળ, ચુંદડી, ચોકલેટ અને ફૂલનો હારથી માની માનતા પૂરી કરી છે.
તો બેન, તમને જે તકલીફ તમને જે તકલીફ હતી, તકલીફ
અને મને જે તકલીફ થતી હતી ને સદંતર મટી ગઈ છે, અને હવે મને આવું ક્યારે આવી તકલીફ ના થવી જોઈએ.
તો આ પહેલાં તમે તમે ગમે ત્યાં ગયા હશો ને આના માટે?
ઘણે બધે કર્યા એમ, ઘણી બધી માનતાઓ એ લીધી, ઘણે બળવાએ કર્યા અને બધા ભોગ બી ઘણા કર્યા, પણ નહોતું આરામ નહોતો થતો મને એમ કોઈ તો.
નરસાણા ધામમાં આવવાથી ટૂંક સમયમાં તમારું દસ પંદર વર્ષનું દુઃખ ગાયબ થઈ ગયું.
હા, તો આ પાંચ જ ગુરુવારની અંદર મારી બધી તકલીફો દૂર થઈ ગઈ એમ.
ભલે, તો માનતામાં શું માન્યું હતું બેન?
શ્રીફળ, ચુંદડી, ચોકલેટ અને ફૂલનો હાર માન્યો હતો.
ઠીક છે, રામ રામ.
રામ રામ.
રામ.
નામ?
લાલસનભાઈ નરસુભાઈ, ગામ ઉકરડી.
ગામ? હા, તમે દારૂનું વ્યસન કરતા હતા?
હા, દારૂનું વ્યસન કરતો હતો.
કેટલા વર્ષથી દારૂ પીતા હતા તમે?
આપણે લોકડાઉન પરથી જ.
લોકડાઉન હતું ત્યારથી તમે દારૂનું વ્યસન, મિનિમમ એટલે પાંચ છ વર્ષથી તમે દારૂનું વ્યસન કરતા હતા.
હા, ત્યારથી દારૂ પીતા હતા. હા હા.
તો અહીંયા આવ્યા એ પહેલાં દારૂ બંધ કરવા માટે ક્યાં ગયા હતા?
ના, અહીં ગયા હતા પણ ત્યાંથી બંધ થયો નહીં.
નહીં.
ડાંગ જિલ્લામાં પેલા ખત્રી ખરા ને, ત્યાં પેલા ગાતલો, ત્યાં બી ગયા હતા પણ ત્યાં બંધ થયો નથી.
હા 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 હમ પછી તમે નરસાણા ધામમાં આવ્યા.
હા હા હા.
નરસાણા ધામમાં જ્યાં સતની ગાદી ચાલે છે માડીની, ત્યાં આવ્યા તો ત્યાં આવવાથી તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું.
દારૂનું વ્યસન એટલે ઈચ્છા જ, કોઈ ઈચ્છા જ નથી થતી.
ઈચ્છા જ નહીં થઈ દારૂ પીવાની.
કોઈ દારૂની ઈચ્છા જ નહીં, કોઈ બી ઈચ્છા જ નહીં.
બરાબર છે. તો તમે માનતા માનતા માની હતી માડીની?
હા, માની રહી.
માનતામાં શું માન્યું તો?
માનતામાં શ્રીફળ, નારિયેળ નારિયેળ અગરબત્તી, ફુલાર અને ચૂંદડી.
તો તમારું દારૂનું વ્યસન જે પાંચ છ વર્ષનું હતું તે બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું.
ઠીક છે, રામ રામ.
રામ રામ.
રામ.
રામ રામ.
નામ?
સંગીતાબેન બોરિયા.
નામ? શું તકલીફ હતી બેન? એટલે તમારા છોકરાનો પ્રોબ્લેમ હતો એ નોકરી માટેનો?
હા હા, નોકરી માટે.
હા હા. તો પછી તમે નરસાણા ધામની માનતા માની હતી એમ કે છોકરાને નોકરી મળી જશે તો માનતા પૂર્ણ કરીશ.
હા હા, હોળ હા હોળ સત્તર હજાર પગાર લાવે એમ તે.
એટલે તમે પગારની પણ આશા રાખી હતી કે સોળ સત્તર હજાર પગાર હોવો જોઈએ દીકરાનો.
હા હા, એમ પણ સોળ સત્તર હજારને બદલે એને વીસ હજાર પગાર આવી છે.
બરાબર છે. તો એટલે તમે નરસાણા ધામની માનતા માની તો તમને સોળ સત્તર હજાર પગાર ધાર્યો હતો, પણ માડીએ તેના કરતાં વધારે પગાર આપ્યો છોકરા.
હા હા હા, વધારે આપ્યો એટલે મેં એક હજાર અને એક રૂપિયાની માનતા માની હતી.
બરાબર છે.
હા, તે
તો તમે માનતા માનીને કેટલા સમયમાં માનતા ફળી તમારી બેન?
માનતા મારી માની ને તે મેં ખાલી પાંચ દિવસમાં કીધું હતું, તે ત્રણ દિવસમાં મારો છોકરો તઈ ગાડી ઉપર જતો રહ્યો.
હા, બરાબર છે, નોકરી મળી ગઈ.
હા હા, અને ત્રણ હજાર વગર પગારે વધી ગયો.
બરાબર છે, ઠીક છે, રામ.
એટલે મેં કીધું કે એક રૂપિયો નહીં વાપરું આમાં હું પહેલાં માડી.
હા, બરાબર, મારી માનતા પૂર્ણ કરીશ.
હા, માન હા એમ.
બરાબર છે,
એટલે પછી માડી અહીં આવીને મેં એક હજારને એક રૂપિયો કરી દીધો.
ઠીક છે, રામ રામ.
રામ રામ.